આ તો તમે બહુ વાર બનાવ્યું હશે, આમાં વળી શું નવું છે? જોઈને તમે એવું જ કહેશો. પણ આજે આપણે એ શાક બનાવવાના છે કે લોકો આંગળા ચાટી ચાટીને ખાશે. તો રૂટીન શાકને થોડા ટ્વિસ્ટ સાથે અને ચેન્જીસ સાથે બનાવીએ ને તો શાક પણ બધાને નવું લાગે અને ટેસ્ટ પણ સરસ આવે. તો એના માટે આજે આપણે બટેટાનું શાક બનાવવાના છે, એકદમ કોરું એવું. અને આ શાક તમે satamમાં પણ યુઝમાં લઈ શકો છો. તો એના માટે અહીંયા પાંચ નંગ જેટલા બટેટા લીધેલા છે. તો બટેટાને વચ્ચેથી આ રીતે ભાગ કરી બાફી લીધેલા છે મીઠું નાખીને. તો અહીંયા જ્યારે પણ શાક બનાવો ને ત્યારે અડધો કલાક પહેલાં બટેટા બાફી દેવા અથવા તો કલાક પહેલાં, એટલે થોડા ઠંડા થઈ જશે ને તો પીસે એક સરખા સરસ પડશે અને શાક ચીકણું નહીં થાય, એકદમ છુંદાશે એની સરસ રહેશે. હવે આપણે એના પીસ કરી દીધેલા છે. હવે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો એમાં અડધી ચમચી હળદર, એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું અને એક ચમચી જેટલું ધાણા જીરું. અહીંયા મરચું તમારા તીખાસ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો. અને આ શાકમાં પાણી એડ નથી કરવાનું, કારણ કે આપણે satamમાં પણ યુઝમાં લેતા હોય તો એના માટે આમાં પાણી નહીં નાખીએ, એની જગ્યાએ આપણે તેલ નાખવાનું છે. તો અહીંયા મેં બે ચમચી જેટલું તેલ, એટલે કે એક પાવડું તેલ નાખેલું છે અને આ રીતે સરસ મિક્સ કરી દીધેલા છે બધા મસાલા તેલમાં. એટલે આનાથી શાકમાં એક શાઇનિંગ આવશે અને શાક કોરું કોરું બિલકુલ નહીં લાગે. અને કોરું તમે ખાતા હશો ને તો પણ તમને ગળે ઉતરી જશે, ડચુરો બિલકુલ નહીં વળે, તો એવું સરસ શાક બનશે. હવે આપણે શાકને વઘારી લઈએ. તો વઘાર એકદમ સિમ્પલ જ છે. તો બે ચમચી તેલ મૂકેલું છે શાકમાં, કારણ કે અહીંયા આપણે પાણીનું પ્રમાણ નથી અને આ શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય, એટલે બે ચમચી એટલે કે એક પાવડું જેટલું તેલ, સાથે એક ચમચી જેટલો જીરું, ત્રણ સૂકા લાલ મરચાં અને પાંચથી છ લીમડાના પાન. બસ આટલા જ મસાલા કરવાના છે, એકદમ સિમ્પલ. અને આ મસાલો થઈ જાય ને એટલે આપણે જે ગ્રેવી બનાવીને રાખેલી છે, એટલે કે પેસ્ટ, મસાલાની પેસ્ટ, એને અંદર એડ કરી દઈએ તેલની અંદર જ. આનાથી બટેટામાં એકદમ સરસ કોટિંગ આવી જશે અને ક્યાંયથી કોરું નહીં લાગે શાક અને ચડતાય વાર નહીં લાગે, એકદમ છુંદાશે નહીં અને એકદમ ટેસ્ટી બનશે. તો આ મસાલો અંદર નાખી દઈએ અને આને આપણે મિક્સ કરી દઈએ પ્રોપર. તો મસાલો સરસ ભળી જાય ને તેલમાં એટલે એક સરસ સુગંધ આવવા લાગશે. આ જ ટાઈમે હવે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવાનો, તરત જ આપણે એના અંદર બટેટા રાખેલા છે ને કટકા કરીને એને અંદર એડ કરી દઈએ. હવે આ બટેટાની અંદર થોડા બીજા મસાલા કરી દઈએ. તો એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, અહીંયા મેં બટેટાને પહેલેથી બાફેલા હતા ત્યારે મીઠું નાખેલું જ હતું, એટલે એ પ્રમાણે મીઠું એડ કરવાનું. સાથે નાની એક ચમચી જેટલી ખાંડ, અહીંયા તમે અડધી ચમચી ખાંડ પણ લઈ શકો, અહીંયા હું ગળપણ ખટાશ એડ કરું છું. સાથે થોડા લીંબુનો રસ, એનાથી એકદમ ટેસ્ટી શાક બનશે. અને તમે અહીંયા ખાંડ સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો છો, પણ ગુજરાતી શાકમાં ખાંડનું પ્રમાણ હોય છે એટલે આપણે ગળપણ ખટાશ પણ એડ કરીએ છીએ, એનાથી વધારે ટેસ્ટ લે ટેસ્ટી બનશે. અને ઉપરથી થોડી કોથમીર નાખી આ રીતે મિક્સ કરી દઈએ. મિક્સ કરીને બે મિનિટ માટે જ રહેવા દેવાનું છે આ શાકને. આને બનતા બિલકુલ વાર નહીં લાગે.
અને આપણે જે છઠના દિવસે બનાવીએ ને ત્યારે તમે આ શાક બનાવીને રાખી દો ને તો બીજે દિવસે તમને કોરું નહીં લાગે, ખાવાની વધારે મજા આવશે. અને તમે જો ભૂંગળા સાથે ખાવા માંગતા હોય, ફ્રાઇમ્સ કે ભૂંગળા સાથે, તો તમારે આના અંદર ખાંડ એડ કરવાની જરૂર નથી. કરશો તો પણ ચાલશે અને આમનામ પણ સરસ લાગશે. પણ આપણે અહીંયા થેપલા સાથે ખાતા હોય છે જનરલી આ શાક, એટલે આપણે ગળપણ કટાશ એડ કરીએ છીએ એટલે વધારે ટેસ્ટી બને. અને ઉપરથી થોડી કોથમીર નાખી આ શાકને આપણે સર્વ કરીએ તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું ટેસ્ટી શાક બનીને રેડી થઈ ગયું છે. તો સાતમમાં તમારા ઘરે બને છે કે નહીં એ મને જરૂરથી કહેજો. મારા ઘરે તો સાતમના દિવસે આ બટેટાનું શાક બને જ છે સૂકું. તો તમારા ઘરે બનતું હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારા વીડિયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ થતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.